અમારા પોલીસ સ્ટેશનનું અને એમના સ્ટાફનું કામ જ એવું છે કે કોઈ એવી ફરિયાદ એવું કંઈ છે નહીં. એ આમ પણ આપણને હેલ્પફુલ થતા હોય છે. ઘણી વખત સાથે રહી અને નાના મોટા ઝઘડા હોય તો સારો એવો સમાધાનનો કરવાનો પણ પ્રયત્ન કરે છે અને ક્રાઇમ સમજાવે તો ઘણા બધા લગભગ તો સમાધાન જેવા, અને એ પણ ખૂબ પ્રયત્નો કરે છે કે ભાઈ, આ બધું ના થાય. અને એમનો પણ સહયોગ જ્યારે પણ જરૂર પડે, એમના પણ નાઇટ પેટ્રોલિંગમાં પણ જ્યારે જોઈએ ત્યારે એ હાજર જ હોય છે. ગામની અંદર પણ જ્યારે કોઈ પ્રશ્ન બને અને એમને અચાનક ફોન કરીએ તો પણ એમની સર્વિસ પણ બહુ સરસ છે. એટલે ખરેખર આમ બિરદાવવા લાયક આઉટપોસ્ટનું અને દિયોદર પોલીસ સ્ટેશનનું કામ છે. અને અમને તો અનુભવ છે, ક્યારે પણ કોઈ એવો પ્રશ્ન નથી થયો કે આપણે એમના વિરુદ્ધમાં પણ કોઈ બોલવું પડે. એમને સામેથી જ હોય છે કે ભાઈ, કાંઈ કામકાજ હોય તો કહેજો. ક્યારેક ચોરીના કે એવા બનાવ હોય તો પહેલથી પણ એ કહે છે કે ભાઈ, તમારા મંદિરમાં જે જે મંદિરમાં જ્યાં ચોરી થવાનું કે હોય તો આપણે પહેલી સૂચના આપે છે, ગામે ગામ ફરીને પણ કહે છે, આગેવાનોને સતર્ક કરે છે, પૂજારીઓને કરે છે. એટલે એમનું કામ ખરેખર સારું છે.
સાહેબ, એક જ પ્રશ્ન છે કે ઓપીની અંદર પેટ્રોલિંગ માટે ગાડી નથી, એટલે અમુક અમુક વાર અમે ફોન કરીએ પણ એ લોકો આવવામાં થોડો વિલંબ થાય છે. કોઈ દારૂડિયો હોય, આજુબાજુના ગામનો આ ગામમાં આવ્યો હોય તો અમે એમને જાણ કરીએ, પણ એ લોકો એમનો પ્રયત્ન પૂરો કરે છે આવવાનો, પણ પેટ્રોલિંગ માટે ગાડી નથી. એમને એક ગાડીની વ્યવસ્થા અમે આપશ્રીને કહીએ છીએ કે વ્યવસ્થા કરી આપો આપ સાહેબશ્રી. અને એક અમારી વ્યવસ્થા એવી, એક રજૂઆત એવી છે કે ફરિયાદ નોંધાય છે ગુનેગાર, પણ ઉપર જામીન મળી જાય છે. એટલે તડીપારની ફરિયાદ નોંધાય, ઉપર મામલતદાર સુધી રજૂઆત થાય કે એમને 2-3 મહિનાની પાસા થાય, એ વ્યવસ્થા થાય તો ગુનો થતો અટકે. એટલે એના માટે અમે આપને એક રજૂઆત કરીએ છીએ. એક આના માટે તમે સખત પ્રયત્ન કરી અને સારું પરિણામ મળે એના માટે આપ એક પ્રયત્નશીલ રહો એ અમારી ઈચ્છા છે.
આપણા ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્રે આપ એક નવો જિલ્લો અને વાવ થરાદના એસપી તરીકે અમારા એ પ્રાંગણમાં આપ ઉપસ્થિત છો ત્યારે ચીભડા ગામના તમામ ગ્રામજનો તેમજ આજુબાજુના ગ્રામજનો આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સાહેબ, આ ઓપી વર્ષો પહેલાં અંગ્રેજ શાસન વખતથી ઓપી કાર્યરત છે. એ વખતમાં ક્રિમિનલ થોડું વધારે હતું, એ સમયમાં ઓપી કાર્યરત થયું. વચ્ચે એક સમય એવો આવ્યો કે આનું બાયફર્કેશન થવાની તૈયારીઓ થતી હતી. એ ટાઈમમાં હું સરપંચ હતો.
આ ગામની અને ગામ આજુબાજુની લાગણીઓ એવી હતી કે આ પોલીસ સ્ટેશન ગમે ત્યાં અન્યત્ર ખસેડાય નહીં, એના માટે તમામે તમામ ગામ લોકો આજુબાજુના સહયોગથી આ સરસ મજાનું એક આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનનું બાંધકામ કરી અને નિર્માણ થયું. મેં હમણાં સાહેબને વાત કરી મુજબ કે સાહેબ, અહીં તો ગુનેગારને ફાવી જાય એવું છે, કારણ કે સરસ એવો મજાનો બગીચો અને એ તો બરોબર છે. રઘુભાઈએ જે કામ કર્યું છે, એમના સ્ટાફે જે કામ કર્યું છે એ પ્રશંસનીય છે. જ્યારે જ્યારે ગામના આગેવાનો ને આ સ્ટાફની જરૂર પડી કે જ્યારે જ્યારે ફોન કરવામાં આવ્યો ત્યારે એની ટાઈમ એનો અમને પ્રત્યુત્તર મળ્યો છે અને જે પણ જે કરવાની હોય એ કાર્યવાહી એમને કરી છે. કોઈ નાત જાતના ભેદભાવ વગર સર્વને ન્યાય આપ્યો છે. તો આ તબક્કે અહીંયા પોલીસ સ્ટેશનમાં ઓપીમાં ઊભા છીએ એટલે એમના વખાણ કરીએ એ સાહેબ એ રીતે નથી, પણ બહુ સારું એવું કાર્ય છે અને આપ પણ આ વિસ્તારના પ્રશ્નો ભગવાન ધરણીધર ભગવાન અને મા નડાબેટ નડેશ્વરી માતા આપને શક્તિ આપે અને ઝીરો ક્રિમિનલ આ જિલ્લો બને તેવી આપ સાહેબશ્રીને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.